નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાની ઉના પોલીસે ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે અને આ ધરપકડ સામાન્ય બાબત નથી, પરંતુ ખૂબ ચોંકાવનારી છે. તમામ એ યુવાઓ માટે, તમામ એ લોકો માટે જે એન્ડ્રોઈડ ફોન વાપરે છે, એન્ડ્રોઈડ ફોનનો યુઝ કરે છે, જે વિડીયો બનાવે છે અથવા તો કોઈના વિડીયો ફોરવર્ડ કરે છે. આ મામલે જ પોલીસે ધરપકડ કરી છે. આમાં મોટો પર્દાફાશ થયો છે. સમગ્ર ઘટના શું છે, શું કારણે આ યુવાનોની ધરપકડ થઈ છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. બે મહિના પહેલાની આસપાસ, મતલબ કે પચાસ દિવસની આસપાસનો સમય થયો છે, ઉનાની અંદર એક મહિલા છે અને આ મહિલાની એક વિડીયો ક્લિપ છે તે વાયરલ થઈ હતી. તે એક કારની અંદર એક પુરુષ સાથે અંગત પળો માણતા હોય તેનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર સામે આવ્યો હતો. આ વિડીયો સામે આવ્યા બાદ મહિલાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. એક પત્રકાર, એ પત્રકારના પત્ની અને યુટ્યુબની ખાનગી ચેનલના ડિરેક્ટર, આ ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાણી હતી. પરંતુ ફરિયાદ નોંધાયા બાદ આ ત્રણેય લોકો છે જે ફરાર હતા. આખરે પોલીસે થોડા દિવસ બાદ યુટ્યુબના ડિરેક્ટરની જૂનાગઢથી, યુટ્યુબની ખાનગી ચેનલ છે તેની, એના ડિરેક્ટરની જૂનાગઢથી ધરપકડ કરી હતી. પરંતુ આ જે પત્રકાર અને તેની પત્ની છે તે હજુ સુધી ફરાર છે. પોલીસે તેની કોલ ડિટેલ્સ ચેક કરી, તેના નંબર, તેની સાથે કોની કોની વાત થાય છે તે ચેક કરી તો જાણવા મળ્યું કે ત્રણ વ્યક્તિ છે જે ઉનાના અથવા તો ઉનાના આસપાસના, આ ત્રણેય વ્યક્તિની તેની સાથે વાતચીત થતી હતી, જેના કારણે પોલીસે આ ત્રણેય વ્યક્તિને પકડ્યા. પકડીને તેની પૂછપરછ કરી તો તેમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. પોલીસના જણાવ્યા પ્રમાણે જ્યારે આ મહિલા અને તેના સાથી હતો તે એક ઉના ભાવનગર રોડ પર કંસારી ગામની આસપાસ કાર છે તે અવાવરું જગ્યાએ સાઈડમાં રાખીને અંગત પળો કારની અંદર માનતા હતા, ત્યારે તેના વિડીયો યુવાઓ છે તેણે ઉતાર્યો હતો અને આ જોઈને તે ત્યાંથી નાસી છૂટ્યા હતા. પરંતુ આ વિડીયો છે તે પત્રકારની પાસે આવે છે. પત્રકાર અને તેની પત્ની આ મહિલાના ઘરે જાય છે, ત્યાં તેને વિડીયો બતાવે છે, ત્યાં તેની પાસે પૈસાની માંગ કરે છે તેવું પોલીસનું કહેવું છે. મહિલા પૈસા આપવાની ના પાડે છે તો મહિલાને એ પત્રકારની પત્ની છે તે થપ્પડ જડી દે છે અને આ વિડીયો છે તે જે જુનાગઢનો યુટ્યુબ ચેનલનો ડિરેક્ટર છે તે તેના સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરે છે. આ વાયરલ થયા બાદ ખળભળાટ મચે છે. મહિલા ઉના પોલીસ સ્ટેશને આ ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધે છે, પરંતુ પોલીસનું કહેવું છે કે આજે જે ત્રણેય લોકોને પકડ્યા છે એ ત્રણેય એમાંથી બે વ્યક્તિ કલરનું કામ કરે છે, મજૂરી કામ કરે છે, પરંતુ આ ત્રણેય લોકો જે પત્રકાર છે તેની સાથે તેની મુલાકાત થઈ હતી તો તેને પત્રકારે કીધું હતું કે એવા વિડીયો આપજો કે જે વિડીયોમાંથી હું તમને પૈસા આપી, મતલબ કે તમે મને એવા વીડિયો આપજો કે હું તમને પણ એમાંથી પૈસા આપી, જેથી કરીને આ યુવાનો છે તે મોકાની શાયદ તલાશમાં હોય તેવું લાગતું હતું. એ જ્યારે જતા હોય છે કામ ઉપર ત્યારે કંસારી ગામ છે ત્યાંની આસપાસ આ જે કાર છે તેને પાર્ક કરેલી જોવા મળે. ત્યાં જઈને જોઈ તો કારની અંદર મહિલા અને તેનો સાથી છે તે અંગત પળો માણતા હોય છે. આ યુવાનો તે વિડીયોને શૂટ કરે છે પોતાના ફોનની અંદર. શૂટ કર્યા બાદ એ પત્રકારને આપે છે અને પત્રકારને આપ્યા બાદ એ પત્રકાર આ મહિલા પાસેથી તેની પત્નીને સાથે લઈને જાય છે અને પૈસાની ડિમાન્ડ કરે છે, જેને લઈને પૈસા ન મળવાના કારણે બ્લે તે આ વિડીયોને વાયરલ કરે છે અને બ્લેકમેલનો ફરિયાદ છે તે પોલીસમાં નોંધાય છે. હવે આ યુવાનોનો રોલ એ હતો કે એ કારની અંદર જે કંઈ પણ થતું હતું તેનો વીડિયો શૂટ કર્યો હતો. વીડિયો શૂટ કરીને તેણે પત્રકારને આપ્યો હતો. પરંતુ કહેવાનો મતલબ એ છે કે આ લોકો એ વીડિયો છે તે પોતાના ફોનમાં શૂટ કર્યો હતો, તેને કલ્પનાય નહોતી કે એ આ ગુનો કરે છે, એ આ કૃત્ય કરે છે અને તેણે આ ગુનો કર્યો છે. અને હવે તેને જે સામાન્ય બાબત લાગતી તે હવે પહાડ જેવી થઈ છે અને આ ત્રણેયને જેલની પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. એ ત્રણેયના ત્રણ દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે અને હવે તેને જેલમાં રહેવાનો વારો આવે તેમ છે. બીજી તરફ આ જે પત્રકાર છે તેણે પણ પોતાની ફરજ હોય છે કે સમાચાર કે ન્યૂઝ છે તે લોકોને કઈ પ્રકારના ન્યૂઝ આપવા, એ ન્યૂઝ આપવાના બદલે તેણે તોડ કરવાનું વિચાર્યું હતું અને કોઈને પર્સનલ લાઈફનો વીડિયો છે તે કંઈક આ રીતે વાયરલ કર્યો હતો, જેમાં આ યુટ્યુબ ચેનલના ડિરેક્ટરની પણ પોલીસે ધરપકડ કરી છે. અમે આપને આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માંગીએ છીએ કે કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો અમારો કોઈ જ ઈરાદો નથી, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનું છે કે આજકાલ યુવાનો મોબાઈલમાં મોંઘા યુવાનો પોતાના હાથમાં મોંઘા ફોન લઈને ફરતા હોય છે, સારા એવા કેમેરા હોય છે ફોનની અંદર અને ગમે ત્યાં ગમે તેનો વીડિયો બનાવતા હોય છે. તો આપ તમામને સાવચેત રહેવું, સચેત રહેવું કે વીડિયો શૂટ કોનો કરવો જોઈએ, કોનો ન કરવો જોઈએ, કોનો વાયરલ કરવું, કોનું ન કરવું, આની તકેદારી રાખવી જરૂરી છે. કારણ કે આ મોબાઈલના જે કેમેરો છે તેનાથી અનેક લોકોને ફાયદા પણ થતા હોય છે, પરંતુ કોઈની જિંદગી ઝેર પણ બનતી હોય છે. અને હવે પોલીસે આવા લોકો સામે લાલ આંખ કરી છે, તો આપ તમામને રિક્વેસ્ટ છે કે આપ પણ કોઈનો વીડિયો આવે તો ફોરવર્ડ કરવામાં સચેત રહેવું જરૂરી છે. ધન્યવાદ.